Friends, welcome to Meaning in Gujarati channel. Engineering. Engineering શબ્દનો અર્થ ઇજનેરી, એન્જિનિયરિંગ, ઇજનેરનું કામ કે શાસ્ત્ર, શક્તિના નિયંત્રણ અને વિનિયોગમાં વિજ્ઞાનનો ઉપયોગ થાય છે. Engineering શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We subcontracted the work to a small engineering firm. અર્થાત અમે એક નાની એન્જિનિયરિંગ ફર્મને કામનો પેટા કોન્ટ્રાક્ટ આપ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The percentage of girls in engineering has increased substantially. એટલે કે એન્જિનિયરિંગમાં છોકરીઓની ટકાવારી નોંધપાત્ર રીતે વધી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.